ભરૂચ તાલુકાના હસોટ તાલુકા અરબી સમુદ્ર પાસે આવેલ વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત છે નર્મદા માતાજીના જળમાં સર્જાયેલ વમણમાંથી સ્વયંભવ પ્રગટ થયેલા મહાદેવજી વમણનાથ મહાદેવ તરીકે પ્રચલિત થયા અને વમણનાથ મહાદેવ પર થઈ વમલેશ્વર નામથી પ્રસિદ્ધ થયું આ સ્થાન પાસે અરબી સમુદ્રમાં નર્મદા માતા વિલીન થયા હોવાથી વમલેશ્વર ગામ રેવા સંગમ તીર્થસ્થાન તરીકે પ્રસિદ્ધ થયું છે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમા એક તરફની પરિક્રમા અહીં પૂર્ણ થાય છે અને રેવા સંગમ તીર્થ સ્થાનેથી બોટમાં બેસીને નર્મદાના ઉત્તર કિનારે જાય છે અને નર્મદા પરિક્રમા શરૂ કરે છે ત્યારે નર્મદા પુરાણ અને શિવપુરાણમાં વમલેશ્વર તીર્થનો ઉલ્લેખ કરાયો છે હાસોટથી સત્તર કિલોમીટર દૂર અરબી સમુદ્ર અને નર્મદા માતાજીના સંગમ સ્થાન નજીક વમલેશ્વર ગામ આવેલું છે. વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક દંતકથાથી જોડાયેલ હોવાથી પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત થયું છે આ ગામને દેવાધી દેવ મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત થઈ છે વમલેશ્વર તીર્થ ધામનો પૌરાણિક મહિમા અપરમ પાર છે આ ગામમાં વમણનાથ મહાદેવ સોમેશ્વર મહાદેવ રત્નેશ્વર મહાદેવ ગુપ્તેશ્વર મહાદેવ અને પૌલેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરો આવેલા છે આ પાંચ મંદિરોમાં સૌથી પ્રાચીન વમણનાથ મહાદેવનું મંદિર આવેલું છે આ વમણનાથ મહાદેવ મંદિરની પ્રાચીન દંતકથામાં નર્મદા માતાજીના જળમાં સર્જાયેલ વમણમાંથી સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયા હતા એટલે વમણનાથ મહાદેવના નામથી પ્રચલિત થયા ભક્તો આ વમણનાથ મહાદેવ મંદિરની સ્થાપના કરી શિવલિંગની પૂજા અર્ચના કરતા હતા અને આ વમણનાથ મહાદેવના નામ પરથી વમલેશ્વર ગામ તરીકે પ્રસિદ્ધ થયું છે વમણનાથ મંદિર સાથે જોડાયેલ દંતકથા અનુસાર મધ્યપ્રદેશના અમરકંટકમાં રેવાના ઉદ્ગમ સ્થાન છે નિમાવત ખાતે નાભી સ્થાન તરીકે પ્રચલિત છે જ્યારે માં રેવાનું મરણ સ્થાન એટલે હાસોટ તાલુકાનું વમલેશ્વર ગામ છે અહીં વિશ્વની એકમાત્ર નદીની થતી પરિક્રમાનું પ્રથમ ચરણ પૂર્ણ કરી પરિક્રમાવાસીઓ હોળી વાત નર્મદાના ઉત્તર કિનારે પહોંચે છે બીજી દંતકથા અનુસાર મોગલ સામ્રાજ્ય દરમિયાન મોગલ રાજા દ્વારા વમણનાથ મંદિર ઉપર હુમલો કર્યો હતો. અરે ભગવાન શિવના સ્વયંભૂ પ્રગટેલા શિવલિંગ ઉપર જેવો ભાલા ઘા કરતાની સાથે જ શિવલિંગમાંથી લોહીની પિચકારી ઉવડી હતી જે જોઈ મોગલ રાજા ભયભીત થવાની સાથે ભગવાન શિવ શાશ્વત અસ્તિત્વનો અહેસાસ થતાં જ ભગવાન મહાદેવ પાસે ક્ષમા માંગી પોતાનો રત્ન જડિત કમર કંદોરો શિવલિંગ ઉપર અર્પણ કરતાની સાથે લોહી નર્મદાના જળમાં પરિવર્તિત થઈ ગયું હતું અને આજે પણ આ શિવલિંગમાંથી માં નર્મદાની અવિરત ધારા શિવલિંગને જળાભિષેક કરી રહી છે

કાશી વિશ્વનાથ સહિત બાર જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે આ મંદિરની બાજુમાં માં નર્મદાનું પ્રાચીન મંદિર આવેલું છે ત્યારે દૂર દૂરથી ભક્તો દર્શન માટે ઉમટી પડે છે ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે અને પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે અરબી સમુદ્રમાં નર્મદા માતા વિલીન થતા હોવાથી વમલેશ્વર ગામ રેવા સંગમ તીર્થ સ્થાન તરીકે પ્રસિદ્ધ થયું છે નર્મદા માતાજીના ઉદ્ગમ સ્થાન અમરકંટકથી પ્રથમ ચરણથી શરૂ કરેલ નર્મદા પરિક્રમા વમલેશ્વર ગામ ખાતે વમણનાથ મહાદેવના મંદિરે દર્શન કરી પૂર્ણ થાય છે અને રિવા સંગમ તીર્થ સ્થાનથી નાવડીમાં બેસીને નર્મદાના ઉત્તર કિનારે જાય છે અને ત્યાંથી બીજા ચરણની નર્મદા પરિક્રમા શરૂ કરે છે વમલેશ્વર ગામ ખાતે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ આવે છે તેને ગ્રામજનો જમવા રહેવા સ્થિતની તમામ સુવિધાઓ પૂરી પાડે છે ત્યારે વમરનાથ મહાદેવ મંદિર ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર આ કેન્દ્ર બન્યું છે આ વમલેશ્વર ગામ એક પ્રાચીન ધાર્મિક સ્થળ છે અને અહીંયા ટોટલ કુલ પાંચ શિવલિંગ આવેલા છે એમાં અમારા વમણનાથ મુખ્ય છે અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામનું નામ પડ્યું છે જેમ નર્મદા નદી અમરકંટકથી કંટકથી પ્રાગટ્ય થઈને એમનો પ્રાદુર્ભાવ થાય છે અને મા અહીંયા રેવાસા અરબસાગરને અહીંયા મમલેશ્વરના સામે કિનારે સંગમ સ્થાને માન સમુદ્રને મળે છે અને અહીં પરિક્રમવાસીઓ હજારો પરિક્રમવાસી વરસાદ દરમિયાન અન્ય પ્રવાસીઓ પણ આવે છે અને આ તીર્થના ક્ષેત્રના દર્શન કરીને એ ધન્યતા અનુભવે છે મંદિરની અંદર ટોટલી બાળ જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે જીર્ણોદ્ધારના સમયે અને એમાં સોમનાથ મહાદેવ ત્રંબકેશ્વર મહાદેવ રામેશ્વર મહાદેવ આમ ગુપ્તે એવા ટોતલી બાર જ્યોતિર્લિંગ અહીં પ્રસ્થાપિત થયેલા છે અને અહીં અહીંયા આવતા પરિકવાસીઓની ગામ લોકો સમૂહમાં એમને ભોજન આપે છે આશ્રય સ્થાન નિવાસ માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જરૂર પડે તો એ લોકો રાતવાસો પણ અહીં એમને કરવામાં આવે છે અને બોધથી સમય કિનારે જાય છે આ નર્મ આ સ્થાનનું નર્મદા પુરાણ શિવપુરાણમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એના અનુસંધાનમાં હજારો પરિક્રમાથી મધ્યપ્રદેશમાંથી મોટા મોટા જે આઈએએસ ઓફિસર રાજકીય નેતાઓ પ્રધાનમંત્રીશ્રીઓ પણ અહીંયા આવે છે અને એમની યાત્રા અહીંયા પૂરી કરી સામે કિનારે એ લોકો બોટ દ્વારા જાય છે અસ્તુ શિવાય મહાદેવ હર એટલે જે વમરનાથ મહાદેવ એ નર્મદાના જળમાંથી જે નર્મદામાંના જળમાંથી પ્રક વમળ જે પડે પાણીમાં એમાંથી પ્રકટ થયેલા મહાદેવ એટલે વમળનાથ મહાદેવ કહેવાય અને જ્યારે વમળમાંથી પ્રકટ થયા એ ત્યાં અમે આપણા હિન્દુ લોકો ભગવાનની સેવા પૂજા અહીંયા કરતા હતા એ ટાઈમના જે રાજા હતા જે ઔરંગઝેબ મુગલોના ટાઈમ પર તો રાજાએ શિવલિંગની અંદર ભાલો મારી એમાંથી લોહીની પિચકારી નીકળી હતી ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે જીવિત મહાદેવ છે આમ ગને ભગવાન પાસે રાજાએ માફી માગી અને એમણે સોનાનો કંદોડો બાંધેલો હતો કમર ઉપર એ કંદોડો ભગવાનને પહેરાવી દીધો ત્યારે એ લોહીની ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યારથી ચાલુ થઈ ગયું અને અહીંયા જે અમરકંતકથી જે નર્મદા નદી નીકળે ત્યાં માનું ઉદ્ગમ સ્થાન છે અને એમપીમાં પડે છે નીમાવર ત્યાં માને નાભિસ્થાન અને અહીંયા વમલેશ્વરમાં માનું ચરણ એટલે કે અમર લઈને વમલેશ્વર સુધીની આપણી દક્ષિણ તટથી પરિક્રમા અહીંયા પૂરી થઈ જાય અને ત્યાર પછી દક્ષિણથી ઉત્તર તટ જવા માટે નાવડીનો ઉપયોગ કરે છે નાવડીમાં બેસીને સામે કિનારે જાય ઓમ નમ શિવાય